વરસાદના કારણે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં સર્પદંશ અને જીવજંતુ કરડવાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં 108 ઇમરજન્સી સેવા દ્વારા છેલ્લા 2 મહિનામાં 132 લોકોને સારવાર આપી જીવ બચાવવામાં આવ્યા છે. ચોમાસાની મોસમમાં વરસાદ પડવાને લીધે ખાડાઓમાં કે દરોમાં પાણી ભરાતા સાપ કે જીવજંતુઓ બહાર આવી જાય છે, જેના લીધે ચોમાસાની મોસમમાં સર્પદંશ કે જીવજંતુ કરડવાના બનાવો વધી રહ્યા છે. ચોમાસાની અંદર સુરત શહેર અને જિલ્લામાં સાપ કરડવાના ઇમરજન્સી કેસમાં વધારો થતો હોય છે અને છેલ્લા 2 મહિનાની વાત કરીએ તો જૂન મહિનામાં સુરત શહેર અને જિલ્લામાં 56 સર્પદંશના કેસ નોંધાયા હતા. આ ઉપરાંત જુલાઈ મહિનાની વાત કરીએ તો 76 સર્પદંશના કેસ નોંધાયા હતા. જ્યારે પણ સાપ કરડે છે ત્યારે એવા દર્દીઓને 108માં રહેલી એન્ટી સ્નેક વેનમ અને હાઇડ્રોકોટ નામના ઇન્જેક્શન આપવામાં આવે છે, જેના કારણે સર્પદંશ થયેલા દર્દીનો જીવ બચાવી શકાય છે અને દર્દીને સુરક્ષિત રીતે હોસ્પિટલ ખસેડી વધુ સારવાર પૂરી પાડવામાં આવે છે અને તેમનો જીવ બચાવવામાં આવે છે. સુરત સહિતના વિસ્તારમાં ખુલ્લી જગ્યા કે ઘર નજીક સર્પદંશને કારણે સુરતની સિવિલ અને સ્મીમેર હોસ્પિટલ ખાતે લોકોને દાખલ કરવામાં આવતા હોય છે, જેમાં સુરત નવી સિવિલ હોસ્પિટલમાં જૂનમાં 6 અને જુલાઈમાં 21 વ્યક્તિઓ દાખલ થયા હતા, જ્યારે સ્મીમેર હોસ્પિટલમાં જૂનમાં 11 અને જુલાઈમાં 13 વ્યક્તિઓને સાપે દંશ મારતા તેમના સંબંધી કે પરિચિત તરત સારવાર માટે ખસેડાયા હતા, જેથી તેઓને વોર્ડમાં દાખલ કરી યોગ્ય સારવાર આપવામાં આવી હતી. સુરત શહેર વિસ્તારમાં સાપ પકડવા માટે પાલિકાની ફાયર લશ્કરો સતત કામગીરી કરી રહી છે. જો કે જૂન મહિનામાં 84 સાપ અને જુલાઈ મહિનામાં 148 સાપ વિવિધ જગ્યાએ ફાયર જવાનોએ રેસ્ક્યુ કરી પકડ્યા હતા. Bureau report, S24 news, Surat.